આજે માણસને તમામ વસ્તુઓ ફટાફટ જોઈએ છે. એક ફોન કરો અને PIZZA હાજર, એક ફોન કરો અને 108 હાજર. પણ તમને એ ખબર છે કે તમે એક ફોન કરો અને તમારા ઘેર વૃક્ષારોપણ કરનારી ટીમ હાજર થઈ જાય? હા, વાત એકદમ સાચી છે. જામનગરમાં કે જ્યાં 30 જેટલા યુવાનોએ મળી ગો ગ્રીન નામની સંસ્થા શરૂ કરી છે, જે ફક્ત વૃક્ષો રોપવાનું કામ કરે છે. અત્યાર સુધીમાં આ સંસ્થા દ્વારા 500થી વધારે વૃક્ષો રોપવામાં આવ્યા છે.
વોટર રિચાર્જિંગ, મૂંગા પશુ પક્ષીઓની સારવાર વગેરે જેવા કામ કરીએ છીએ. ઓન ડિમાન્ડ TREE બેઝિક ઉપર અમે લોકો કહે ત્યાં, લોકો કહે તે ઝાડ એના ઘર પાસે કે ઓફિસની જગ્યાએ જઈ અને પ્લાન્ટેશન આ રીતના કરીએ છીએ. આ અમારું TREE ગાર્ડ છે. અમે લગભગ એક વર્ષથી આ ગ્રુપની શરૂઆત કરેલી છે અને અંદાજે 30-40 એક્ટિવ મેમ્બર્સ છે.
ઔદ્યોગિકરણ, શહેરીકરણ જેવી સમસ્યાઓના કારણે પર્યાવરણનું સંતુલન ખોરવાયું છે, ત્યારે આ ગ્રુપની કામગીરીને બિરદાવવી પડે તેવી છે. આ ગ્રુપના નંબર પર ફોન કરતાની સાથે જ તેના સભ્યો મનગમતા રોપ અને ટી ગાર્ડની સાથે જે તે સ્થળે પહોંચી જાય છે. તેઓ વૃક્ષારોપણ, તેની માવજત સહિતની કામગીરી કરી સમાજને એક ઉમદા સંદેશો પહોંચાડે છે.
એક સારું સમાજ સેવાનું કાર્ય શરૂ કરવાનો વિચાર કરેલો અને ઘણા બધા વિચારો પછી અમને એમ લાગ્યું કે આ એક TREE પ્લાન્ટેશન અને આ વોટર રિચાર્જિંગ એ બધી આવતા ભવિષ્ય માટેની ખૂબ જ મોટી અને સારી જરૂરિયાત છે અને એ બધું વિચાર કરી અને અમે આ વૃક્ષારોપણનું કાર્ય શરૂ કર્યું.
આ ગ્રુપનો એકમાત્ર ઉદ્દેશ્ય શહેરને હરિયાળું બનાવી પર્યાવરણનું જતન કરવાનું છે. એક વૃક્ષના વાવેતર પાછળ તેઓ અંદાજે 400 રૂપિયાનો ખર્ચ કરે છે, જે અહીંના પર્યાવરણ પ્રેમી લોકો દ્વારા ભોગવવામાં આવે છે. ગ્રુપ દ્વારા જ્યાં વૃક્ષ રોપવામાં આવે છે ત્યાંના રહેવાસીઓ ખુશ થઈને આવી ઉમદા કામગીરી બદલ ગ્રુપને અભિનંદન આપે છે.
ગો ગ્રીન ગ્રુપના સભ્યોનો સંપર્ક કર્યો અને એ લોકોએ સહર્ષ કોઈપણ જાતની આનાકાની કર્યા વગર અમારું આમંત્રણ સ્વીકારી અને અમને સમય આપ્યો કે અમે લોકો 5 તારીખે શુક્રવારના દિવસે, 5 એપ્રિલ શુક્રવારના દિવસે આપના વિસ્તારમાં વૃક્ષારોપણ માટે આવશું. અને એના અનુસંધાને આજે સવારે 9:30 વાગે અમે લોકો ભેગા થયા છીએ.
ગો ગ્રીન ગ્રુપની કામગીરી યુવાનો માટે પ્રેરણાદાયી છે. મોજ શોખ અને જલસા પાછળ દોટ મૂકતી આજની પેઢીએ આવી કામગીરીમાંથી પ્રેરણા લેવી જોઈએ. ગ્લોબલ વોર્મિંગ અને વૃક્ષોની ઘટતી જતી સંખ્યા વચ્ચે આવી પ્રવૃત્તિથી સમાજને નવી દિશા મળે એ જરૂરી છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, Jamnagar.